વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, આપણું ફેસબુક પેજ ફોલો કરી લેજો. જોન ડિયર પચાસ એકતાલીસ ટ્રેક્ટર વેચવાનું છે શૈલેષભાઈ દકુભાઈને. હોર્સ પાવર છે બેતાલીસ હોર્સ પાવરનું ટ્રેક્ટર, એક જ માલિકે ચલાવેલું વન ઓનર ટ્રેક્ટર છે. ટ્રેક્ટરની અંદર તમને પાવર સ્ટેરિંગ જોવા મળશે, સાઈડ ગિયર જોવા મળશે અને ઓઇલ બ્રેક પણ જોવા મળશે. મોડલ છે બે હજાર અગિયારનું અને અત્યારે કમ્પ્લીટ આખું રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર, કંપની કલર છે, કંપની ફિટિંગ એન્જિન, અત્યારે નેવું ટકા જેવું એન્જિન, હાઇડ્રોલિક સોએ સો ટકા, ગેર પણ કમ્પ્લીટ. રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ ટ્રેક્ટર જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરી લેજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને રૂબરૂ ટ્રેક્ટર જોવા જાવ તો શૈલેષભાઈ દકુભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે આખું, વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, બેટરી સાવ નવી જોવા મળશે, સીટ છત્રી પણ સારા, પાછળના ટાયર મીડિયમ કન્ડિશનમાં, આગળના ટાયર નવા જોવા મળશે એમઆરએફ કંપનીના. Document complete. ટ્રેક્ટરની કિંમત બે લાખ પાંત્રીસ હજાર અંદાજિત, રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ જોન ડિયર ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો શૈલેષભાઈ દકુભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળી જશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. શૈલેષભાઈ દકુભાઈના અઠ્ઠાણું બે અઠ્ઠાવન અથવા સિત્તેર એક છાસઠ વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ. મેસી બસો પિસ્તાલીસ જે સિરીઝ ટ્રેક્ટર છે, અત્યારે ખૂબ જ માર્કેટમાં ચાલી રહ્યું છે. જે સિરીઝનું ટ્રેક્ટર વેચવાનું છે શૈલેષભાઈ દકુભાઈને. મોડલ છે ઓગણીસો નવ્વાણુંનું અને આખું જનરલ બનાવેલું છે, સોએ સો ટકા, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી ટ્રેક્ટરની અંદર. ગેર, હાઇડ્રોલિક એન્જિન અત્યારે કમ્પ્લેટ. રૂબરૂ સ્થળ પર જઈ એકવાર તમે રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ ટ્રેક્ટર લઈ શકશો, કેમ કે ટ્રેક્ટરની ફૂલ જવાબદારી લેવામાં આવે છે. બાકી ટ્રેક્ટર જો તમે લેવા જાવ તો શૈલેષભાઈ અથવા દકુભાઈનો કોન્ટેક કરી અને ત્યારબાદ જ લેવા જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે ત્યાં. બેટરી નવી નાખેલી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. છત્રી નથી, સીટનું કન્ડિશન સારું, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં છે અને ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે ટ્રેક્ટરના.
કિંમત માત્ર એક લાખ સાઠ હજાર જે અંદાજિત છે. હજુ રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે, આ કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર અમરેલી જોવા મળશે. શૈલેષભાઈ દકુભાઈનું ટ્રેક્ટર લેવું હોય તો તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળી જશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. શૈલેષભાઈ દકુભાઈ નામ અઠ્ઠાણું બે અઠ્ઠાવન સિત્તેર એક છાસઠ, કોઈ પણ નંબર પર ફોન કરી. આઈસર ત્રણસો ચોસઠ ટ્રેક્ટર છે, રમેશભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો ઓગણીસો નવ્વાણુંના મોડલનું આ ટ્રેક્ટર છે. ગેર હાઇડ્રોલિક એન્જિન સારા, અત્યારે ટ્રેક્ટરની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં છે. તમે વિડીયો અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો, ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર એક વખત રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં રમેશભાઈનો કોન્ટેક કરી લેજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો રમેશભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ત્યાં ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, બેટરી નવી જ નાખેલી છે. Self start tractor, wiring complete છે, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા. વિડીયો અંદર આખું ટ્રેક્ટર તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો. ટાયર પણ તમે જોઈ રહ્યા છો, સાઠ સિત્તેરથી એંસી ટકા જેવા ટાયર જોવા મળશે. અને ટ્રેક્ટરની અંદાજિત કિંમત એક લાખ એંસી હજાર, રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. વિડીયો અંદર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો ગીર સોમનાથ અને તમને આ ટ્રેક્ટર સુત્રાપાડા જોવા મળશે. રમેશભાઈનું ટ્રેક્ટર લેવું હોય તેમના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. રમેશભાઈ નામ અઠ્ઠાણું બે અડતાલીસ વાળા નંબર પર ફોન કરી આ ટ્રેક્ટર જેસીબી મશીન વેચવાનું છે, ટોટલ જવાબદારી સાથે તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. ઓરિજિનલ કન્ડિશનમાં મશીન છે, બે હજાર અને સત્તરના મોડેલનું છે, ગેર કમ્પ્લેટ છે અને બાકી કંપની ફિટિંગ છે. આ મશીન કંપની ફિટિંગ જોવા મળશે, સાવ ઓછું ચલાવેલું અને ફૂલ સાચવેલું, ઓરિજિનલ કન્ડિશનમાં, ક્યાંય પણ સડો જોવા નહીં મળે. તમે વિડીયોની અંદર આખું મશીન ક્લિયર કટ જોઈ રહ્યા છો. ટોટલ વસ્તુ કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં જોવા મળશે. કેબિન પણ એકદમ સારી, આખું કંપની કન્ડિશનમાં છે, ટાયર પણ એકદમ સારા છે. તમે વિડીયોની અંદર આખું મશીન ક્લિયર કટ જોઈ રહ્યા છો. બાકી રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ આ મશીન લઈ શકશો. પહેલાં બાબુભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. મશીન રૂબરૂ જોવા જાવ તો બાબુભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે મશીન વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે.
બાકી અત્યારે ટોપ કન્ડિશનમાં આખું મશીન છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ટોટલ જવાબદારી. મશીનની કિંમત ચૌદ લાખ અને એકાવન હજાર રાખવામાં આવેલી છે, જે અંદાજિત છે. તમે રૂબરૂ સ્થળ ઉપર જશો એટલે કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. મશીન ક્યાં જોવા મળશે તેની વાત કરું તો મશીન તમારે લેવું હોય તો જિલ્લો જામનગર, તાલુકો જોડિયા અને નેસડા ગામે જોવા મળશે. બાબુભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. બાબુભાઈના સત્તાણું એક બાવીસવાળા નંબર પર ફોન કરી મશીન લઈ શકો. આ બળદ વેચવાના છે, બે બળદની જોડ છે, ટોટલ ચાર બળદ છે. તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો, અમુભાઈને વેચવાના છે. સાવો સોજા બળદ જોવા મળશે. આ બંને જોડ પલુટેલી નથી, તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. ચાલુ નથી આ બળદ, ખાલી ભરૈયા જ હાલે છે, ભરૈયામાં જ, બાકી પલુટેલા નથી અલગથી સાથી માટે. વધારે માહિતી માટે તમારે અમુભાઈનો કોન્ટેક કરવાનો રહેશે. લાલ બળદ છે તેની કિંમત બાર હજાર અને સફેદ ધોળા બળદ છે તેની કિંમત ચાલીસ હજાર રાખેલી છે, જે અંદાજિત છે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. તમારે આ કોઈ પણ બળદ લેવાના હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જામનગર જોવા મળશે આ ચારે ચાર બળદ. બળદ લેવાય તો અમુભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળી જશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. અમુભાઈના આમ પંચાણું એક હજારવાળા નંબર પર ફોન કરી બળદ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.